નમસ્કાર મિત્રો, આજે પિખોર પ્રાથમિક શાળામાં જે ફાયર સેફ્ટીના આપણી પાસે બોટલો છે એનો ડેમો બતાવવામાં આવ્યો હતો કે આ બાટલાઓ કેવી રીતે કામ કરે છે, એનું સીલ કેવી રીતે તોડવાનું હોય છે અને આગ લાગે ત્યારે આગ બુઝવવા માટે કેવી રીતે આખી પ્રક્રિયા કરવાની હોય છે. તો આ તમામ બાળકોની હાજરીમાં આ ડેમો બતાવવામાં આવ્યો હતો. આગ અહીંયા લાગેલી છે, તમે જોવો છો સામે બાટલાની અંદર આવું સીલ હોય છે, એને આપણે ખેંચી અને આ રીતે આમ તોડી નાખવાનું હોય છે. પછી આ પિન હોય છે, એ પિનને આપણે આમ દબાવી અને આ પિન કાઢી લેવાની હોય છે. આપણે આ પિનને અહીંયા કાઢી લીધી છે અને હવે જે આપણી બોટલ છે એ આગ બુઝાવવા માટે તૈયાર પોઝિશનમાં ટૂંકમાં થઈ ગઈ છે. તો આ આગ આપણી સામે છે, હવે આપણે એને સ્પ્રે કરીને ઠારશું. આપણે એને આગ હજી આગ ચાલુ જ છે, આગ બધી ઠરી ગઈ હતી, ફરી પાછું આપણે સ્પ્રે કરી દઈએ. આ જે છે પાવડરવાળો બાટલો છે મિત્રો. આમાં પ્રવાહી અને પાવડર બે પ્રકારના બાટલા આવે છે, એક લિક્વિડવાળો આવે છે અને એક પાવડરવાળો આવે છે. તો આ પાવડરવાળાનો આપણે ડેમો જોયો, હવે આપણે લિક્વિડવાળાનો પણ ડેમો અહીંયા આપણે જોવાના છીએ. તો આ દરેક બાળકોને પણ ખ્યાલ હોવો જોઈએ, ક્યારેક હવે આપત્તિ આવે, અચાનક આગ લાગે અને આગ બુઝવવાની થાય ત્યારે તમામ વિદ્યાર્થીઓને જો આનું જ્ઞાન હોય તો એ પણ આમાં મદદગારી કરી શકે. દેખાય છે એ લિક્વિડવાળો છે, પ્રવાહીવાળો. આપણે પાવડરવાળાનો ડેમો જોયો, હવે લિક્વિડવાળાનો ડેમો જોઈએ. આની અંદર જે ઉપર આ વાલ આપેલો છે, એ વાલને પ્રેસ કરવાથી જ સીધું આમાંથી સ્પ્રે થાય છે. આને ફોડી નાખવાનો હોય છે, અંદર બોટલ હોય છે. આપણે આવી રીતે સ્પ્રે થાય છે, તમે જોવો છો. આ આવી રીતે હલાવશો એટલે આની અંદરથી સ્પ્રે થશે અને આગ ઠરી જશે. આ એક વખત ફોડ્યા પછી આખે આખો બાટલો ખલાસ જ થઈ જાય છે મિત્રો. આની અંદર લિક્વિડ હોય એટલે આને પાછો રોકી શકાતો નથી. પાવડરવાળાનો તો તમે સ્ટોપ કરી શકો, પણ આ બાટલાને આપણે સ્ટોપ કરી શકીએ નહીં. એટલે આ આખે આખો બાટલો પછી ફેલ જ થઈ જાય છે. આ ફરી ઉપયોગમાં આપણે આને લઈ શકતા નથી. આની અંદર એક નાની બોટલ જ હોય, એક અડધા ફૂટ જેટલી, બાકી આમાં એર ભરેલો હોય છે. આ હવે ખાલી થવાની તૈયારીમાં છે, ખાલી થઈ ગયો છે આપણો બાટલો. તો મિત્રો, આ તો પિખોર પ્રાથમિક શાળા ખાતેનો જે ફાયર સેફ્ટીનો ડેમો આપણે સરસ બાળકોએ બધાએ નિહાળ્યો અને જોયો. બાળકો આવડી જાય ને હવે બધુંય જોયું ને? બરાબર બરાબર. તો આગ લાગે તો તમે પણ તમારા ઘરે આ રીતે આગને બુઝાવી શકો. તમારી ઘરે પણ આવા બાટલા હોય તો એનો ઉપયોગ તમે કરી શકો. કેવી રીતે ખોલવો, કેવી રીતે આગ બુઝાવવી, આ તમામ બાબતો આજના આજના વિડીયોમાં આપણે જોઈ છે. મિત્રો, આ જો પાવડરવાળો છે ને, ફરી પણ આપણે ઉપયોગ કરી શકીએ આપણે.
જો નીકળે છે પાવડર, તમે જોયો છે. આ આંખમાં કોઈની ન ઉડે એ ખાસ ધ્યાન રાખવાનું, કારણ કે આની અંદર આપણને આંખમાં બળતરા પણ ઉપડી શકે, એટલે સામે નહીં રહેવાનું.